જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપ સૌને વટ સાવિત્રી વ્રતની હાર્દિક શુભેચ્છાઓ. જો તમે પણ આ દિવસે માતા સાવિત્રી અને ધર્મરાજની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હો તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા સાવિત્રી અને જય ધર્મરાજ અવશ્ય લખજો. અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું વટ સાવિત્રી વ્રતની, જે જેઠ માસની પૂર્ણિમાના દિવસે રાખવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને બહેનો માટે છે, જે પરણેલી છે અથવા જેમની સગાઈ થઈ ગઈ છે. આ વ્રતથી પતિની લાંબી આયુ, સંતાનનું સુખ અને સંસારની ખુશી મળે છે. આ વ્રત શ્રી યમરાજને સમર્પિત છે, જેને આપણે ધનતેરસના દિવસે યાદ કરીએ છીએ, જ્યારે ચોમુખી દીવો પ્રગટાવીએ છીએ. વટ સાવિત્રી વ્રતનો મહિમા ઘણો મોટો છે. આ વ્રતથી બહેનોને અખંડ સૌભાગ્ય, આરોગ્ય અને શક્તિની પ્રાપ્તિ થાય છે. આ વ્રતમાં વડના વૃક્ષની પૂજા કરવામાં આવે છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ માનવામાં આવે છે. વડનું વૃક્ષ પવિત્ર છે અને તેની પૂજાથી સૂર્ય ભગવાન પણ પ્રસન્ન થાય છે. આ વૃક્ષ યાદશક્તિ, બુદ્ધિ અને મનની એકાગ્રતા આપે છે. આ ઉપરાંત વંશવૃદ્ધિ અને સંતાનની રક્ષા માટે પણ વડની પૂજા થાય છે. હવે જાણીએ વટ સાવિત્રી વ્રતની વિધિ. આ દિવસે બહેનો વહેલી સવારે ઉઠીને સ્નાન કરે છે અને પીળા કે લાલ રંગના વસ્ત્રો પહેરે છે. તેમણે સૌભાગ્યના ચિહ્નો જેવા કે મહેંદી, સિંદૂર, બિંદી વગેરે લગાવવા. પૂજાની સામગ્રી તૈયાર કરીને થાળી સજાવવી. આ સામગ્રીમાં ફૂલ, અક્ષત, પલાળેલા ચણા, ગોળ, મીઠાઈ અને સૂતરનો દોરો હોવો જોઈએ. વડના વૃક્ષ નીચે સાવિત્રી અને સત્યવાનની પ્રતિમા સ્થાપિત કરવી. વૃક્ષને જળ અર્પણ કરવું, ફૂલ, અક્ષત અને ચણા ચડાવવા. સૂતરનો દોરો વૃક્ષની આસપાસ સાત વાર લપેટવો અને પરિક્રમા કરવી. પછી હાથમાં ચણા લઈને વટ સાવિત્રી વ્રતની કથા સાંભળવી કે વાંચવી. પૂજા પૂર્ણ થયા બાદ બ્રાહ્મણોને ફળ, વસ્ત્ર અને દક્ષિણા આપવી. જો બહેનો માસિક ધર્મમાં હોય તો તેઓ વ્રત રાખી શકે છે, પરંતુ પૂજા કોઈ બીજી વ્યક્તિ કે બ્રાહ્મણી દ્વારા કરાવવી. ગર્ભવતી મહિલાઓ પણ આ વ્રત રાખી શકે છે અને પૂજા માટે સામગ્રી કોઈને આપી શકે છે. દક્ષિણા આપવી જરૂરી છે, કારણ કે તેનાથી પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે.
આ દિવસે તાંબાના લોટામાં જળ અને કાચું દૂધ મિક્સ કરી પતાસા રાખીને પીપળાના વૃક્ષને ચડાવવું. આનાથી અટવાયેલું ધન પાછું મળે છે. દેવી લક્ષ્મીની કૃપા માટે કોડી લઈને લાલ વસ્ત્રમાં બાંધીને તિજોરીમાં રાખવી જોઈએ, જેથી આર્થિક સંકટ દૂર થાય છે. આ વ્રતની પાછળની કથા એટલી પ્રેરણાદાયી છે કે તે સાંભળનારના હૃદયમાં ભક્તિ અને શ્રદ્ધાનો દીવો પ્રગટાવે છે. ચાલો હવે સાંભળીએ વટ સાવિત્રીની વ્રતકથા. પૌરાણિક કથા અનુસાર ઘણા વર્ષો પહેલાં મધ્ય દેશમાં અશ્વપતિ નામના એક દયાળુ અને ઉદાર રાજા રાજ કરતા હતા. તેમની રાણી મંગળા પણ એટલી જ પરોપકારી અને પતિવ્રતા હતી. તેમનું રાજ્ય સમૃદ્ધ હતું, પ્રજા સુખી હતી અને દરેકને રાજાના દરબારમાં ન્યાય મળતો. રાજા પોતાની પ્રજાને પોતાના સંતાનની જેમ પ્રેમ કરતા, પરંતુ તેમના હૃદયમાં એક ઊંડું દુઃખ હતું. તેમને કોઈ સંતાન ન હતું. એક દિવસ દેવઋષિ નારદજી તેમના રાજમહેલમાં પધાર્યા. તેમણે રાજાના ચહેરા પરની ચિંતા જોઈ અને કારણ પૂછ્યું. રાજાએ નમ્રતાથી કહ્યું, મુનિવર, અમે સર્વ સુખથી ભરપૂર છીએ, પરંતુ સંતાનની ખોટ અમારા જીવનમાં અધૂરપ લાવે છે. નારદજીએ સલાહ આપી, હે રાજન, તમે માતા સાવિત્રી દેવી એટલે કે ગાયત્રી દેવીની આરાધના કરો, જે સર્વ કામનાઓ પૂર્ણ કરે છે. રાજાએ નારદજીની વાત માની અને દિવસ રાત એક ચિત્તે સાવિત્રી દેવીનું તપ શરૂ કર્યું. તેમની ભક્તિ અને શ્રદ્ધા એટલી તીવ્ર હતી કે આકાશમાંથી વીજળીની જેમ માતા સાવિત્રી પ્રગટ થયા. તેમણે રાજાને દર્શન આપીને કહ્યું, હે રાજન, તું મારો સાચો ભક્ત છે. તારા નસીબમાં પુત્ર નથી, પરંતુ હું તને એક ગુણવાન, સુંદર અને ભક્તિવાન કન્યા આપીશ, જે તારું નામ રોશન કરશે. તેનું નામ મારા નામ પરથી સાવિત્રી રાખજે. આમ કહીને માતા અદૃશ્ય થઈ ગયા. થોડા સમય પછી રાણી મંગળા ગર્ભવતી થયા અને નવ મહિના પૂર્ણ થતાં તેમણે એક રૂપવાન કન્યાને જન્મ આપ્યો, જે સાક્ષાત દેવીની જેમ દેખાતી હતી. રાજા રાણીએ માતાના વચન પ્રમાણે તેનું નામ સાવિત્રી રાખ્યું.
સાવિત્રી રાજમહેલમાં લાડકોડથી ઉછરી. જાણે દિવસે ન વધે તો રાત્રે વધે. રાજાએ તેને બધી વિદ્યાઓમાં પારંગત બનાવી. શાસ્ત્ર, સંગીત, નૃત્ય, ધર્મ અને સંસ્કારનું જ્ઞાન આપ્યું. સાવિત્રીની સુંદરતા અને બુદ્ધિ જોઈને દરેક આશ્ચર્યચકિત થઈ જતું. જ્યારે તે યુવાનીમાં પ્રવેશી ત્યારે રાજા રાણીને તેના લગ્નની ચિંતા થવા લાગી. અનેક રાજકુમારો સાવિત્રીને જોવા આવ્યા, પરંતુ તેની સુંદરતા અને ગુણો આગળ બધા ઝાંખા પડતા. સાવિત્રીએ કોઈને પસંદ ના કર્યું. એક દિવસ નારદજી ફરીથી પધાર્યા. રાજાએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. નારદજીએ પૂછ્યું, હે રાજન, સાવિત્રીના લગ્ન કેમ નથી થઈ રહ્યા? રાજાએ કહ્યું, મુનિવર, અમને સાવિત્રીને અનુરૂપ રાજકુમાર નથી મળતો. ત્યાં સાવિત્રી આવી અને નારદજીને પ્રણામ કર્યા. નારદજીએ આશીર્વાદ આપીને પૂછ્યું, બેટા, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો? સાવિત્રીએ નમ્રતાથી કહ્યું, હે મુનિવર, મેં રાજા ધુમતસેનના પુત્ર સત્યવાનને મનથી પસંદ કર્યો છે. તેમનું રાજ્ય દુશ્મનોએ છીનવી લીધું અને તેઓ હવે પોતાની પત્ની સાથે જંગલમાં આશ્રમ બનાવીને રહે છે. પરંતુ સત્યવાન ગુણવાન, ધર્માત્મા અને પ્રેમાળ છે. નારદજી થોડીવાર વિચારમાં ડૂબી ગયા અને ગંભીર સ્વરે બોલ્યા, સાવિત્રી, તે સારી પસંદગી કરી છે. સત્યવાન રૂપ અને ગુણનો ભંડાર છે, પરંતુ એક દુઃખદ વાત છે, તે અલ્પાયુ છે. એક વર્ષ પછી તેનું મૃત્યુ થશે. આ સાંભળીને રાજા રાણીના હૃદય પર આઘાત લાગ્યો, જાણે આભ તૂટી પડ્યું. તેમણે સાવિત્રીને બીજો વર શોધવા સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ સાવિત્રી અડગ રહી. તેણે કહ્યું, પિતાજી, એક કન્યા પોતાનો પતિ એક જ વાર પસંદ કરે છે. હું સત્યવાન સિવાય કોઈને નહીં પરણું, ભલે ગમે તે થાય. રાજા રાણી નિરાશ થયા અને નારદજી પણ નારાયણ નારાયણ કરતા પ્રસ્થાન કરી ગયા. આખરે રાજા અશ્વપતિએ સાવિત્રીની ઈચ્છાને માન આપ્યું અને જંગલમાં ધુમતસેનના આશ્રમે ગયા. ધુમતસેન અને તેમની પત્ની બંને અંધ હતા, તેથી તેમણે રાજાને ઓળખ્યા નહીં. રાજા અશ્વપતિએ પોતાનો પરિચય આપીને કહ્યું, હે રાજન, હું મારી પુત્રી સાવિત્રીના લગ્ન તમારા પુત્ર સત્યવાન સાથે કરવા ઈચ્છું છું. ધુમતસેનને આશ્ચર્ય થયું. તેમણે કહ્યું, હે રાજન, તમે જાણો છો કે હું અંધ અને રાજ્યવિહીન છું. અમે જંગલમાં આશ્રમમાં રહીએ છીએ. મારો પુત્ર સત્યવાન લાકડા કાપીને વેચે છે અને તેનાથી અમારું ગુજરાન ચાલે છે. તમારી રાજકુમારી આવા કષ્ટદાયી જીવનમાં કેવી રીતે રહેશે? અશ્વપતિએ જવાબ આપ્યો, સાવિત્રીએ જાતે જ સત્યવાનને પસંદ કર્યો છે અને તે અડગ છે. ધુમતસેન હજુ સંકોચમાં હતા, પરંતુ આખરે તેમણે કહ્યું, જો સાવિત્રીની ઈચ્છા છે તો હું ખુશીથી આ લગ્ન સ્વીકારું છું. શુભ મુહૂર્તે રાજા અશ્વપતિએ સાવિત્રીના લગ્ન સત્યવાન સાથે ધામધૂમથી કર્યા. રાજાએ કન્યાદાનમાં પુષ્કળ ધન ધાન્ય અને ચીજ વસ્તુઓ આપી, પરંતુ અંદરથી તે ચિંતામાં હતા કે તેમની રાજકુમારી જંગલના કઠિન જીવનમાં કેવી રીતે રહેશે. સાવિત્રીએ જંગલના આશ્રમમાં સત્યવાન અને તેના અંધ માતા પિતાની સેવા શરૂ કરી. તે ખુશીથી કુટિયામાં રહેતા, લાકડા એકઠા કરવામાં મદદ કરતી અને સાસુ સસરાની દરેક રીતે સંભાળ રાખતી. એક દિવસ નારદજી આશ્રમે આવ્યા અને સાવિત્રીને વટ સાવિત્રી વ્રતનો મહિમા સમજાવ્યો. તેમણે કહ્યું, બેટા, આ વ્રતથી તારા પતિની રક્ષા થશે. સાવિત્રીએ ભક્તિભાવથી વ્રત શરૂ કર્યું અને દરરોજ માતા સાવિત્રી દેવીની પૂજા કરવા લાગી. ધીમે ધીમે એક વર્ષ વીતી ગયું અને નારદજીએ કહેલો સત્યવાનના મૃત્યુનો દિવસ નજીક આવ્યો. સાવિત્રીનું હૃદય ચિંતાથી ભરાઈ ગયું, પરંતુ તેણે પોતાનો ડર છુપાવ્યો. તે દિવસે સવારે સાવિત્રીએ માતા સાવિત્રીનું ધ્યાન ધર્યું અને ત્રિરાત્રિ વ્રતનો સંકલ્પ લીધો. સત્યવાન લાકડા, ફૂલ અને ફળ લેવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રીએ વિચાર્યું, આજે હું મારા સ્વામીને એકલા નહીં જવા દઉં. તેણે સાસુ સસરાની આજ્ઞા લઈને સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવાને ખુશીથી તેને સાથે લીધી. બંને વાતો કરતા, હસતા રમતા જંગલમાં આગળ વધ્યા. સાવિત્રી જંગલના વૃક્ષો, પક્ષીઓ અને પ્રાણીઓ વિશે પૂછતી રહી, જેથી સત્યવાનનું મન હળવું રહે.
તે એક સૂકા ઝાડ પાસે પહોંચ્યા. સત્યવાને કુહાડી ઉપાડી, પરંતુ અચાનક તેના પેટમાં અસહ્ય દુખાવો થયો. તે ઝાડ નીચે ઢળી પડ્યો અને બેહોશ થઈ ગયો. સાવિત્રી ગભરાઈ ગઈ, પરંતુ તેણે હિંમત રાખી. તેણે સત્યવાનનું માથું પોતાના ખોળામાં લીધું અને તેના કપાળ પર હાથ ફેરવવા લાગી, જાણે તેની પીડા હળવી કરવા માંગતી હોય. તે જ ક્ષણે એક ભયંકર કાળા રંગની તેજસ્વી અને વિશાળ આકૃતિ ધરાવતો પુરુષ ત્યાં પ્રગટ થયો. સાવિત્રીએ નિર્ભય રહીને પૂછ્યું, તમે કોણ છો અને અહીં શા માટે આવ્યા છો? તે પુરુષે ગંભીર સ્વરે જવાબ આપ્યો, હું યમરાજ છું. તારા પતિ સત્યવાનના પ્રાણ લેવા આવ્યો છું. સાવિત્રીએ શાંતિથી પૂછ્યું, સાંભળ્યું છે કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે, તો તમે જાતે કેમ આવ્યા? યમરાજે કહ્યું, સત્યવાન એક સદાચારી અને પવિત્ર આત્મા છે. આવી આત્માઓના પ્રાણ લેવા હું સ્વયં આવું છું. આમ કહીને યમરાજે સત્યવાનના પ્રાણ પાશમાં બાંધીને દક્ષિણ દિશા તરફ ચાલવા લાગ્યા. સાવિત્રીએ સત્યવાનના નિર્જીવ શરીરને વડના વૃક્ષ નીચે મૂક્યું અને દુઃખી હૃદયે વિલાપ કરતા યમરાજની પાછળ ચાલવા લાગી. યમરાજે તેને જોઈને કહ્યું, હે બેટી, હવે પાછળ આવવું નકામું છે. અહીં માનવીની હદ પૂરી થાય છે. વિધિના લેખ કોઈ બદલી શકતું નથી. પાછી જા. પરંતુ સાવિત્રીએ નમ્રતાથી જવાબ આપ્યો, હે યમરાજ, મારી શ્રદ્ધા અને પતિવ્રત ધર્મ અડગ છે. હું મારા પતિ સાથે જ રહીશ. શાસ્ત્રો કહે છે કે સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે. હું તમારી સાથે ઘણા ડગલા ચાલી છું, તો હવે તમે મારા મિત્ર છો. મારા પતિવ્રત ધર્મને તમે કેવી રીતે રોકી શકો? સાવિત્રીના મધુર અને સત્ય વચનોથી યમરાજ પ્રસન્ન થયા. તેમણે કહ્યું, હે બેટી, તારી ભક્તિ અને બુદ્ધિથી હું ખુશ છું. સત્યવાનના પ્રાણ સિવાય ગમે તે વરદાન માંગ. સાવિત્રીએ કહ્યું, મારા સસરા ધુમતસેનનો અંધાપો દૂર કરો અને તેમને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો. યમરાજે કહ્યું, તથાસ્તુ, હવે પાછી જા. પરંતુ સાવિત્રી ન રોકાઈ. તેમણે કહ્યું, હે યમરાજ, મારા પતિ જ્યાં હશે હું ત્યાં જ હોઈશ. એ જ નારીનો સાચો ધર્મ છે. સત્પુરુષોનો સંગ ક્યારે નકામો નથી જતો. તમે સત્પુરુષોમાં અગ્રણી છો, તો તમારો સંગ નકામો કેવી રીતે હોઈ શકે?
યમરાજ તેની ચાલાકી અને ધર્મયુક્ત વાણીથી ફરી પ્રસન્ન થયા. તેમણે કહ્યું, તારી વાણીએ મને આનંદ આપ્યો. સત્યવાનના પ્રાણ સિવાય બીજું વરદાન માંગ. સાવિત્રીએ કહ્યું, મારા સસરાનું છીનવાયેલું રાજ્ય પાછું આપો અને મારા સ્વામી ધર્મના માર્ગે ચાલે અને મને ક્યારેય ન છોડે. યમરાજે કહ્યું, તથાસ્તુ, હવે પાછી જા. પરંતુ સાવિત્રી ફરી તેમની પાછળ ચાલવા લાગી. તેમણે કહ્યું, હે યમરાજ, તમે સૌને નિયમમાં રાખો છો, તો મને નિયમ વિરુદ્ધ જવાનું કેમ કહો છો? મારા પતિ સાથે રહેવું એ મારો નિયમ છે. યમરાજ તેની તર્ક બુદ્ધિથી હસી પડ્યા અને બોલ્યા, સાવિત્રી, તે મને વચનોમાં બાંધી લીધો. સત્યવાનના પ્રાણ સિવાય બીજું માંગ. સાવિત્રીએ કહ્યું, મારા પિતા અશ્વપતિને એક પણ પુત્ર નથી. તેમને સો ગુણવાન પુત્રો આપો, જેથી તેમનો વંશ આગળ વધે. યમરાજે કહ્યું, તથાસ્તુ, હવે પાછી જા. પરંતુ સાવિત્રી ન રોકાઈ. તેણે કહ્યું, હે યમરાજ, મારા પતિ સત્પુરુષોની સંગતમાં છે, તેથી મને કોઈ દુઃખ નથી. સંતોનો વિશ્વાસ જગતનો આધાર છે અને હું તમારા વિશ્વાસે જ ચાલી આવી છું. યમરાજે તેની શ્રદ્ધાથી પ્રસન્ન થઈને કહ્યું, સાવિત્રી, તું ઘણી દૂર આવી ગઈ છે. સત્યવાનના પ્રાણ સિવાય છેલ્લું વરદાન માંગ. સાવિત્રીએ ચતુરાઈથી કહ્યું, હે યમરાજ, મને સો બળવાન આયુષ્યવાન પુત્રોની માતા બનવાનું વરદાન આપો. યમરાજે હસીને કહ્યું, તથાસ્તુ, હવે એક પણ ડગલું આગળ નહીં ભરાય, પાછી જા. સાવિત્રીએ નમ્રતાથી જવાબ આપ્યો, હે યમરાજ, તમે મને સો પુત્રોની માતા બનવાનું વરદાન આપ્યું, પરંતુ હું એક પતિવ્રતા સ્ત્રી છું. મારા પતિ વિના હું પુત્રોની માતા કેવી રીતે બની શકું? યમરાજ તેની બુદ્ધિ અને ચાતુર્યથી સ્તબ્ધ થઈ ગયા. તેમણે હસતા હસતા કહ્યું, સાવિત્રી, તે મને તારી વાણીથી હરાવી દીધો. તારી ભક્તિ, શ્રદ્ધા અને પતિવ્રત ધર્મથી હું પ્રસન્ન છું. હું સત્યવાનના પ્રાણ મુક્ત કરું છું. તે ચારસો વર્ષ સુધી રાજ્ય સુખ ભોગવશે અને તારા ગર્ભથી સો ગુણવાન, બળવાન અને તેજસ્વી પુત્રો જન્મશે. આમ કહીને યમરાજ અદૃશ્ય થઈ ગયા.
સાવિત્રી આનંદથી ભરાઈ ગઈ અને વડના વૃક્ષ નીચે પાછી ફરી, જ્યાં સત્યવાનનું શરીર પડ્યું હતું. તેણે પ્રેમથી સત્યવાનનું માથું ખોળામાં લીધું. થોડી ક્ષણોમાં સત્યવાને આંખો ખોલી અને આળસ મરડીને બેઠો થયો. તે ગભરાઈને બોલ્યો, સાવિત્રી, મને કોઈ ભયંકર પુરુષ ખેંચીને લઈ જતો હતો, તે ક્યાં ગયો? આખો દિવસ સૂઈ ગયો, તે પણ કંઈ ખાધું નથી અને આશ્રમમાં મારા માતા પિતા ચિંતામાં હશે. ચાલ જલ્દી પાછા જઈએ. સાવિત્રીએ શાંતિથી કહ્યું, સ્વામી, સૂર્ય અસ્ત થઈ ગયો છે. આશ્રમે પહોંચીને હું તમને બધું જ વિગતે કહીશ. બંને આશ્રમમાં પાછા ફર્યા. તે જ સમયે યમરાજના વરદાનથી ધુમતસેનને આંખોની રોશની પાછી મળી. તેમણે પુત્ર અને પુત્રવધૂને જોઈને આનંદ અનુભવ્યો. સાવિત્રીએ બધી ઘટના વર્ણવી અને પોતાનું વ્રત પૂર્ણ કર્યું. બીજા દિવસે રાજ્યની પ્રજા અને સેના ઢોલ નગારા વગાડતા ધુમતસેનને રાજ્ય પાછું આપવા આવ્યા. તેમણે સૂચના આપી કે જે રાજાએ ધુમતસેનનું રાજ્ય છીનવ્યું હતું તેને મંત્રીઓએ મારી નાખ્યો હતો. ધુમતસેનને રાજ્ય પાછું મળ્યું અને સમય આવતા સાવિત્રી સો ગુણવાન પુત્રોની માતા બની. રાજા અશ્વપતિને પણ સો પુત્રોની પ્રાપ્તિ થઈ અને તેમનો વંશ આગળ વધ્યો. આમ સાવિત્રીના પતિવ્રત ધર્મ અને ભક્તિએ તેના પતિ પક્ષ અને પિતૃપક્ષ બંનેનો ઉદ્ધાર કર્યો. આ કથા નિત્ય સાંભળનાર ભક્તોને સફળતા, સુખ અને શાંતિ મળે છે. સુહાગન સ્ત્રીઓ આ કથા ભક્તિથી સાંભળે તો તેમના પતિનું સંકટ ટળે છે અને તેમની આયુ લાંબી થાય છે. આજના દિવસે વડના વૃક્ષ નીચે ગાયત્રી મંત્રનો જાપ કરવાથી સૂર્યગ્રહ મજબૂત થાય છે, બુદ્ધિ ચાતુર્યની પ્રાપ્તિ થાય છે અને યમ યાતનાથી મુક્તિ મળે છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો માતા સાવિત્રીની જય, યમરાજની જય, સત્યવાન સાવિત્રીની જય. હવે શિવ અને પાર્વતીજીની બીજી કથા સાંભળીએ. આ કથા શિવ અને પાર્વતીના લગ્ન સાથે જોડાયેલી છે. આજે આ પવિત્ર કથા સાંભળવાથી સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સંકટો દૂર થાય છે. એક વખત પાર્વતીજીએ શિવજીને પતિ રૂપે મેળવવા ઘોર તપ કર્યું. દેવતાઓએ શિવજીને પાર્વતીજીની મનોકામના પૂરી કરવા વિનંતી કરી. શિવજીએ પાર્વતીની પરીક્ષા લેવા સપ્ત ઋષિઓને મોકલ્યા.
સપ્ત ઋષિઓએ શિવના અનેક દોષ ગણાવ્યા, પણ પાર્વતીએ શિવ સિવાય બીજા કોઈની સાથે લગ્ન કરવાનો ઇનકાર કર્યો. શિવજીએ પોતે પાર્વતીની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. તેઓ પ્રગટ થયા અને પાર્વતીને વરદાન આપીને અદૃશ્ય થયા. ત્યાં નજીકના તળાવમાં એક મગરે એક બાળકને પકડી લીધો. બાળક ચીસો પાડવા લાગ્યો. પાર્વતીએ તેની ચીખ સાંભળી અને તળાવે પહોંચી. બાળકે કહ્યું, મારી મા બાપ કે મિત્ર કોઈ નથી. માતા, તમે મારી રક્ષા કરો. પાર્વતીએ મગરને કહ્યું, આ બાળકને છોડી દે. મગરે કહ્યું, છઠ્ઠા પહોરે જે મળે તે મારો આહાર છે. બ્રહ્મદેવે આ બાળક મોકલ્યું છે. પાર્વતીએ કહ્યું, તું બાળકને છોડ, હું તને જે જોઈએ તે આપીશ. મગરે કહ્યું, જો તું તારા તપનું ફળ મને આપે તો હું બાળકને છોડી દઈશ. પાર્વતીજીએ તપનું ફળ આપવાનું સ્વીકાર્યું. મગરે કહ્યું, વિચારી લેજે, તારું હજારો વર્ષનું તપ આ બાળકના જીવનના બદલામાં જશે. પાર્વતીજીએ કહ્યું, મારો નિશ્ચય પાક્કો છે. તપનું દાન થતાં જ મગરનું શરીર તેજસ્વી થયું. તેણે કહ્યું, તે તારી આખી પૂંજી આ બાળક માટે બગાડી. પાર્વતીજીએ કહ્યું, હું ફરીથી તપ કરીશ, પણ આ બાળકનું જીવન પાછું નહીં આવશે. બાળક અને મગર અદૃશ્ય થઈ ગયા. પાર્વતીજીએ ફરીથી તપનો સંકલ્પ કર્યો. શિવજી પ્રગટ થયા અને બોલ્યા, મગર અને બાળક બંને હું જ હતો. તારું ચિત્ત પ્રાણીઓના સુખ દુઃખમાં સમજે છે કે નહીં તેની પરીક્ષા લેવા મેં આ લીલા રચી. તે તપ મને જ આપ્યું. હવે તપની કોઈ જરૂર નથી. પાર્વતીએ શિવજીને પ્રણામ કર્યા. બોલો શંકર પાર્વતીજીની જય. દર્શક મિત્રો, હવે આપણે શિવ પાર્વતીજીની ત્રીજી કથા સાંભળીએ. નારદજીએ શિવજીને પૂછ્યું, પ્રભુ, તમને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ અને સરળ ઉપાય શું છે? શિવજીએ કહ્યું, નારદજી, મને ભક્તનો ભાવ પ્રિય છે, પણ તું પૂછે છે તો હું કહું છું, મને જળ અને બીલીપત્ર ખૂબ જ પ્રિય છે. જે ભક્ત શ્રદ્ધાથી બીલીપત્ર અર્પણ કરે છે તેને હું મારા લોકમાં સ્થાન આપું છું. પાર્વતીજીએ પૂછ્યું, પ્રભુ, તમને બીલીપત્ર કેમ પ્રિય છે?
શિવજીએ કહ્યું, બીલીપત્ર મારી જટા જેવું છે. તેના ત્રણ પાંદડા ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ છે. તેની શાખાઓ શાસ્ત્રોનું સ્વરૂપ છે. બીલીવૃક્ષ બ્રહ્મા, વિષ્ણુ, શિવ સ્વરૂપ છે. મહાલક્ષ્મીએ શૈલ પર્વત પર બિલવૃક્ષનું રૂપ ધારણ કર્યું હતું, તેથી તે મને પ્રિય છે. પાર્વતીએ પૂછ્યું, લક્ષ્મીજીએ બિલવૃક્ષનું રૂપ કેમ લીધું? શિવજીએ કથા કહી, સતયુગમાં મારા અંશનું રામેશ્વર લિંગ હતું. દેવોએ તેની પૂજા કરી, જેથી વાણી દેવી સૌની પ્રિય બની અને વિષ્ણુને પણ પ્રિય થઈ. લક્ષ્મીજીને વિષ્ણુ પ્રત્યે દુરાવ થયો અને તેઓ શ્રી પર્વત પર ગયા. તેમણે મારી તપસ્યા શરૂ કરી અને પછી બિલવૃક્ષનું રૂપ ધારણ કરીને મારી પૂજા કરી. એક કરોડ વર્ષની તપસ્યા પછી હું પ્રગટ થયો અને તેમની આકાંક્ષા પૂછી. લક્ષ્મીજીએ માંગ્યું કે વિષ્ણુજીના હૃદયમાં વાણી દેવી પ્રત્યેનો સ્નેહ ખતમ થાય. મેં સમજાવ્યું કે વિષ્ણુજીનો વાણીદેવી પ્રત્યે સ્નેહ નહીં, શ્રદ્ધા છે. લક્ષ્મીજી પ્રસન્ન થયા અને વિષ્ણુજી સાથે વિહાર કરવા લાગ્યા. આથી બિલવૃક્ષ, તેના પાંદડા, ફળ અને ફૂલ મને અતિ પ્રિય છે. બિલવૃક્ષ સર્વતીર્થમય અને સર્વદેવમય છે. જે બિલીપત્રથી મારી પૂજા કરે છે તે મારો પ્રિય ભક્ત છે. જે બિલીપત્ર પર ચંદનથી મારું નામ લખીને અર્પણ કરે છે તેને હું પાપ મુક્ત કરીને મારા લોકમાં સ્થાન આપું છું. લક્ષ્મીજી અને નારાયણની કૃપા પણ તેને મળે છે. હર હર મહાદેવ, જય માતા પાર્વતી. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી ગઈ હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય લક્ષ્મીનારાયણ, જય યમરાજ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.